એ જાવું પડશે ડોશીના ઘેર રે.
એ અમાય ચોનો હે?
હે?
હા,
શું
ચોનો હે?
શું કે યાર? ક્યાં કે ક્યાં ક્યાં કે રહા હો તું?
તારા તારા બાનો હાથ ભાઈ જાય. હા, હું એમ કહું છું ચોનો છે?
ક્યાં?
હા,
સંભળાતું નહીં યાર કશું.
બેરો હે?
ઉતવાળું બોલો કે.
ઓ ઓય જતા રહે,
ક્યાં?
બંધ હો ગયા.
વાપરાતું નહીં.
લા બેરો છે.
હે? શું કે?
આ ફટ ભેગું થયું, માર તો જાવું. શું કહું, માં ગોમ કરવા આબુ, ગોમમાં ભરવા આબુ છે.
ઉતવાળું બોલ કે ના, હમણાં મેલે હમણાં કોણ પર.
અલે યાર, ચા ચા. હા
આશો ને?
હા, નહીં મારું
હે?
ના દઉં. હાડો બરાબર નથી બીડી નાખ.
આજે પદમણી મન હાંભરી.
એ હાલતો હતો,
બધાને બીવરાવું.
શું કરો? ના હોય, સારું હે. અને હું તો તમારી ખેતીમાં સારું છે ને? વારો મેલું પોપાઈ.
આ મૂર્ખો પકડી લાયા. ઓ આપણે જ કરતો નહીં. એ બોબડા,
લાબડો તારો બા.
અલે લો આપણે નહીં કીધું યાર.
તાન
એ તો ચા પીવી એમ કહેતો.
અને ચા તો માર ઘેર ચા જ નહીં ભાઈ મળે હોય.
યા યા,
દારૂ મું નહીં પીતો. હમણાં મેરે સામે કોણ મુજે.
કોણ પોપાઈ કોણ મૂડી મેલવાની વાત કરી? એક આ તો હે નીના મને તને ઠપકારો પડશે.
અલે હમણાં હું લઈને આવ્યો ને તાણો ના હતો. આઈ જો, આઈ ગયો.
પોપાઈ જો લાયા આવું ટાવર વાપલો ઉડી ગયો હોય તો એક લંગડી પડી ગયું.
બોલો.
શું કરવા આયા હો
ટોકો ના બતાવીશ ને હમણાં આલી સામે પાવ.
કાકા? શું કરવા આયા હો?
એટલે નહીં વાપડી કરતો મગજ પથારી ફેવરો.
તો તમે એમ કે ઉપાય વાત ઓન તમે ઓથી લઈ જાજો માર ઘેરથી એક તો.
એટલે આ બોબડું છે ને. એટલે એમ ઓને ને થોડો કૂટીએ ધોકે ધોકે જો.
ના મારા એ બેરો હે બેરો ના મારા.
મેં નહીં છોડી.
કાકા બેરા કાકા
એને કોઈ ખબર જ નહીં પડતી.
દે તો માર્યો યાર.
તમે કહેજો એમ કોક કહેજો આ કોક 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 વાપરાય
શું ઉતવાળ બોલ કે લે, મિલે હમણાં નાક ઉપર નાક ભાજી નાખી.
વાપરે છે.
આમી ઉતવાળો બોલે પણ તું બેરિયો હે.
આ શું બોલે યાર, સંભળાતું જ નહીં યાર કોઈ વાત તું યાર.
એ અલ્યા ચિયો બહાર લે, આ તો ભીખ માંગુ હે.
છોડો છોડો. એ
એ ભાઈ વધી પોપાઈ તમે ઓન લઈને નીકળજો હતી.
અલ્યા આ તો ભિખારી હે.
વાપરાય છે.
શું અભડાય છે?
ખાવા નહીં આવે કણ બેરા બેરા છે, બેરા છે દેખો તમે. બેરા જ છો તમે.
ના, બેરા તો નહીં દેખાય. તેમ લે ઉતાળો બોલવો રે કોણમાં બાપડા.
કોઈ બેરા નહીં, હળવું બોલ કે ને હમણાં મેલ્યો હમણાં એક.
અલ્યા કડોયા તો બેરિયો હે.
અલ્યા એમ કોને એ ચોથી આયો લે.
નહીં ના કોઈ ના વગર આવ્યો
લે મેં તને કાલ તો આલી તા બે રૂપિયા.
તોય પકડી લે કાર્ટૂન ને.
પોપાઈ તમે ઓન લઈ જાજો માર ઘેરથી એક તો ખોટો બખાડો લઈને આયા હો.
એટલે આ બુબડું છે, આ બેરો છે બેરો.
સમજો છો મારી વાત ને?
ખાલી.
ડાળમાં વાત હોભળો હો. માં નોમ ખબર તમને? નહીં ખબર?
પણ
કાલ મેં તમને કાલે આમ તાકો બે રૂપિયા લેતા, બે રૂપિયા.
જાકલે પાર્લે નહીં ખાવ, ભૂસ્યા ભિખારી સમજ્યા હે.
હા ભાઈ, પાલેજી નહીં ખાવું.
અલ્યા બે રૂપિયા, અલ્યા બે રૂપિયા આલ્યા તા કાલ મેં ઓન.
અલ્યા પણ તમે જો બોકા મારું વાપરતો જ નહીં આર્યો.
કડવાઈ તમારા કરતા અમીર લાગે એમ. બેરો બાપલો.
પોપાઈ એ પોપાઈ થોડો મારો.
અલ્યા કપડા તો જુઓ.
એટલે ક્યાં નહીં યાર, ઓને યાર કોકી યાર.
આ બાવળે ઊંધો લબડે મારો.
હેડો
રોટલું દેતા હો તો ખાલી તમે.
રોટવું નહીં ઊંધો લબડે.
ખાઈ ના પણ નહીં ખાવું યાર.
આ ખવરા ઊભો થા. ઈ નહીં લે હાલ ખબર ના પડે પેલા ઊંધો લબડાઈ ગયો.
પોતી દબાઈ દઉં.
તમને ક્યાં બોચી દબાઈ દો એવું કીધું?
આ એવું કીધું કેવું હજી માર નાખો
ક્યાં બોચી દબાવું યા?
એવું કીધું. ઉભા રહો એ ઉભા રહો વાત કુ.
આ ઉભા લે, આ તો બોબડો મારે હે.
ના નહીં કીધું. બકાવે હાથ.
લે ચોથી લઈને આયો આ ઉબેટ ને.
મારતા ડુંગા ના.
લે આ ઉબેટ ચોથી આવે?
અરે એમ કીધું કે આ બેરીઓ વાપરતો નહીં. બરો બરો કાકા
એ એ કોણ કીધું? એ એ એ એ એ
વાને શું કીધું? ભોપાઈ વાત કુ. વાય ઓવે ઓવે એવું કીધું. ઓ બરો બરો
યા બેવા દે એટલે રોમ થઈ.
એ ઓમા ઓમા જો આ આજો આમ પકડવાની.
હે પકડો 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 પકડાવો પકડો.
આડી.
અલ્યા ઢોલે તો છૂટો ગયો.
કાકા વાત કહો, કાકા વાત પેલો કે બિયારી વાટને મારવી.
મારી
ઓ ભાઈ વાત કહો, મારવાનો અને ફેર ફેર આમ પકડાઈ મારવાનો હોય. આવડી જો, આવડી પકડાવાનું કેવું રે?
ઓમથી નોમ. હા.
મારો હાથ
આ આ રોમભાઈ,
કડો થોડો.
એટલે મને ના મારે.
અલ્યા ગોડા જો પકડાયું.
આ છોકરો, આ હાથ પકડો, આ હાથ પકડો.
જા.
એટલે ઉપર ચડી ગયો ગોડો.
હવે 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 મન આપણે આ કાળિયાન મારો.
ભૂપે
ઓને બોલો,
એ આ ઉ ભૂપાઈ તમે ના દે કીધો ગોડો.
વાદો ઉઠાઈ ગયા તમે.
કાપી નાખું.
અલ્યા એ ધોકો છે લા, ઢાળ્યું નહીં.
તું એ મને બોલ બોલ કરે હતા સાહેબ.
છોડ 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 છોડ.
અધર સાહેબ એટલે કડવાઈ જગ્યા કર.
એટલે મને તો ઉપર ચડવા દે.
દાઢિયું લાવો એટલે દાઢિયું કાપી નાખું.
એટલે ઓટો આવી.
આવ
અલ્યા કાળિયા જા કોઈ.
બેરા વાવ
નેતા ગયા હતા ને કાપી નાખ્યો, સમજો તમે લે.
એટલે માર ડોશીઓ તારીઓ લઈને આવશે, મારો ભગવાન માફ નહીં કરે તમને.
બેરે બેરે વાવ
આ!
એ ઉભો રે, ઉભો રે.
તું મને છોડી.
ઓરે
અમુક રમજાઈ કોણ હે આ?
આ બેરો છે.
એટલે સરપંચ બેરો હે આ તો.
અલ્યા બોબડો મારી જ પાહો હમણાં.
બેરો નહીં
લોબડો તારો બા, લોબડો લોબડો ના કરીને માથું ફોડી નાખ્યો.
સરપંચ, પણ એ બોબડો લઈ બેરો છે.
બેરિયો કીધું તું કે બોબડો કીધું મને? બેરિયો છે એમ?
એ બેરા વાવ ઉતરું.
ઉવે
ભોયતરો તમે ત્યાં ભોયતરો.
ઉતરી ગયો.
એ બેરા,
લે પેલું
ખાવાની વાત ચો કરે ખાવાની?
એ રતુજી, લે સમજાવ લે.
વળી તમારું નામ શું વળી?
સરપંચ બેરીઓ હે.
સ્પીકર ઉડી ગયેલું વાનું.
એક પીસ ઉડેલો કે બે બે પીસ ઉડેલા?
બે બે
બે બે વાયરલ, બે બે પીસ ઉડી ગયા.
ભોયતરો તમે ભોયતરો નહીં બીવો.
ઓનલાઈન કોણ આવ્યું?
આ પોપટ
લે વોટ કોઈ ઉતર ગઈ.
મુચો લા ભાઈ.
મારું નામ સલમાન ખાન.
હા. સલમાન ખાન.
રવીના કપૂર.
વિક્રમ સાહેબ,
હા.
આ તો વીર ટલ્લી હે, વીરુ ટલ્લી.
આ લાઈન કોણ આવી છે ઓય? અલા સુરડા આવ્યો.
આ સરપંચ,
હા,
આ તો વીરુ ટલ્લી.
આ બે જણ પેલો વોટ લઈને આવ્યો, વોટ.
બે
વોટ લઈને આવ્યો.
આ વીરુ
હા.
આ જા લે, પતાઈ જ નાખું.
ટલ્લી, વીરુ ટલ્લી.
ઓછો ઓછો નામ પર નાખા બગડે છે પાવ.
એ એ
એ
પોપાઈ ઓય, તમે જોથી લાતા ની કે મુચ્ચાઓ?
એટલે સરપંચ આરો બેરો છે, હું નહીં બેરો યાર. હા ખાય કોણ થઈ નાખ.
કોના ખાલી પગ જ ઊંચા છે.
હા તો જોથી લાય મુક્યા હોડો તમે.
એટલે હમણાં હું જઈશ ને તો મને મારશે તો.
આ તો રોવે.
નહીં રોતા તો એક્ટિંગ કરે.
રોયો લે, અરે રોયો.
પોપાઈ અમારો.
એ એ મહેમાનને ના મરાય.
ચો મહેમાન છે, છો મારે હે હોય.
તમે તો આપકો
લે, આ તો જબ્બર ફાઇટિંગ કરે, ત્રણ વર્સિસ વન કરે. વન.
પોપા, તમે એકલા મિલ્યા આવો.
મુચ્યા છે પોપાઈ.
ના એ રોમસાઈ હેડો કે યાર, મને મારશે હમણાં.
એટલે આ તો ત્રણ વર્સિસ વન કરે.
બરો.